અત્યાર સુધી ભગવાન વિષ્ણુના દશાવતારની નૃત્ય નાટિકા મોટાભાગે સંસ્કૃતમાં જ રજૂ કરાતી હતી. શાસ્ત્રીય નૃત્ય ભરતનાટ્યમ પર આધારિત આ નૃત્ય નાટિકા સૌ દર્શકોને સમજમાં આવે તે માટે ખાસ હિન્દીમાં સુરતના આંગણે રજૂ કરવામાં આવી. પુરાણો અનુસાર ભગવાન વિષ્ણુએ મત્સ્ય, કુર્મ, વરાહ, નૃસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી એમ દસ અવતાર લીધા હતા, જે આ નૃત્ય નાટિકામાં રજૂ કરવામાં આવ્યા હતા. શહેરની જાણીતી કલા સંસ્થા કલાશ્રી દ્વારા તેને પ્રસ્તુત કરવામાં આવી. ભગવાન વિષ્ણુના બધા જ અવતારોની ભૂમિકા ડિમ્પલ શાહે ભજવી હતી.
સૌથી પહેલું તો ભગવાન વિષ્ણુના અલગ અલગ અવતારોમાં અલગ અલગ રસ દેખાય છે, જે નૃત્યમાં બહુ મોટો સ્કોપ છે અમારા માટે. અને એક સ્ત્રી હોવાને નાતે ભગવાન વિષ્ણુના બધા મર્દાના રૂપ પરફોર્મ કરવા એ અમારા માટે બહુ ડબલ ચેલેન્જ વસ્તુ છે. એટલે જરાક શરૂઆતમાં જ શરૂઆતથી જ અમને હિંમતભર્યા એક્શન લેવાની આદત છે, એટલે દશાવતારનું પહેલાં અમે લોકોએ સ્ક્રિપ્ટ રેડી કરાવી.
એક કલાકની આ નાટિકામાં વિષ્ણુના એક અવતારમાંથી બીજા અવતારમાં જવા માટે કલાકારને માત્ર નેવું સેકન્ડનો સમય મળતો હતો. આ દોઢ મિનિટમાં જ કલાકારે કોસ્ચ્યુમ, હેરસ્ટાઇલ અને મેકઅપ બદલીને બીજી ભૂમિકામાં પ્રવેશ કરીને સ્ટેજ પર હાજર થવાનું હતું. આ નૃત્ય નાટિકાએ દર્શકોને મંત્રમુગ્ધ કર્યા.
પડકારજનક એટલે લગભગ સવાસો આર્ટિસ્ટોનો કાફલો અને પચીસ બેકસ્ટેજ આર્ટિસ્ટ, કારણ કે ડાન્સરોને ટ્રેન કરવાના, બધા જેન્ટ્સ આર્ટિસ્ટો ટ્રેન કરવાના, બધાના કોસ્ચ્યુમ્સ, હેરસ્ટાઇલ, મેકઅપ, પછી સ્ટેજ પ્રોપર્ટી, તમામ વસ્તુઓને મેનેજ કરવી. અને પછી એ આખું it is a multimedia program, તો એ પંચાણું સેકન્ડ્સમાં કોસ્ચ્યુમ્સ ચેન્જ કરીને એક અવતારમાંથી બીજા અવતાર, બીજામાંથી ત્રીજા, ત્રીજામાંથી ચોથા, એમ કરતાં દસમા અવતારના પડાવે જવું એ બહુ જ અઘરી વાત છે.
મને દશાવતાર ખૂબ જ ગમ્યું, because પહેલી વાર મેં આવી રીતે દશાવતાર જોયું અને એ અંદાજો નહીં હતો કે એક ફિમેલ કેરેક્ટર આ મેલ કેરેક્ટરનું એવી ભગવાનનો અવતાર કરે છે. અને એવું પણ નહીં કે દસે દસમાં અલગ અલગ ફિમેલ, બી એક જ ફિમેલ દસે દસમાં છે.
Gujarat માં પહેલીવાર હિન્દીમાં ભગવાન વિષ્ણુના દશાવતારની નૃત્ય નાટિકા સુરતના આંગણે યોજવામાં આવી, જે જોયા બાદ ચોક્કસપણે લાગતું હતું કે વેસ્ટર્ન ડાન્સની વચ્ચે પણ આજે કલારસિક નૃત્યએ તેની જગ્યા બનાવી રાખી છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે Narendra rathod, VTV, Surat.
સત્યમેવ.